વડોદરાની નવરચનાની 3 સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીના પગલે પોલીસે તપાસ હાથ ધરી હતી. વડોદરાની નવરચના સ્કૂલમાં બોમ્બ હોવાનો પ્રિન્સિપલને વહેલી સવારે 3:49 ઈમેલ મળતા સ્કૂલના સત્તાધીશો અને પોલીસને આ સંદર્ભે જાણ કરવામાં આવી હતી. નવરચનાની વડોદરામાં 3 સ્કૂલ આવેલી છે, જેમાં ભાયલી વિસ્તારની સ્કૂલના પ્રિન્સિપાલને ધમકીભર્યો ઈમેલ મળ્યો હતો. આ ઈમેલને પગલે પોલીસ દ્વારા ભાયલી વિસ્તારની એક સ્કૂલ અને સમા વિસ્તારની 2 સ્કૂલ એમ 3 સ્કૂલમાં બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું. સાથે જ બસ સહિતના વાહનો અને આસપાસના વિસ્તારમાં પણ તપાસ કરવામાં આવી હતી, જેમાં સમા વિસ્તારમાં આવેલી નવરચના સ્કૂલ અને નવરચના વિદ્યાની વિદ્યાલયમાં પોલીસને તપાસ દરમિયાન કંઈ મળ્યું નહોતું. ભાયલી નવરચના ઇન્ટરનેશનલ સ્કૂલની હોસ્ટેલમાં પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું. નવરચના ઇન્ટરનેશનલ સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા તાલુકા પોલીસ સ્ટેશનમાં બોમ્બની ધમકી મામલે ફરિયાદ પણ નોંધાવી હતી. આ મામલે ડીવાયએસપી ચેતના ચૌધરીએ જણાવ્યું હતું કે નવરચના ઇન્ટરનેશનલ સ્કૂલના પ્રિન્સિપલને ધમકીભર્યો મેલ મળતા સ્થાનિક પોલીસ, એલસીબી, ગ્રામ્ય એસઓજી સહિતની ટીમો સ્કૂલમાં પહોંચી ગઈ હતી અને સ્કૂલ કેમ્પસમાં તપાસ કરવામાં આવી હતી. પાઇપમાં પણ તપાસ કરવામાં આવી હતી, જો કે અત્યાર સુધી તપાસમાં કંઈ મળ્યું નથી. હજી યુનિવર્સિટી બિલ્ડિંગ અને ગ્રાઉન્ડની તપાસ કરવામાં આવી રહી છે. ભાયલી નવરચના ઇન્ટરનેશનલ સ્કૂલના પ્રિન્સિપાલે જણાવ્યું હતું કે સવારે 4:30 વાગે મેલ જોયો હતો, જેમાં બોમ્બ મૂક્યાની ધમકી આપવામાં આવી હતી, જેથી મેં તરત જ પોલીસને જાણ કરી હતી, જેથી તમામ એજન્સીઓ એલર્ટ થઈ ગઈ હતી અને પોલીસ તરત જ આવી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી. આ પહેલાં વિદ્યાર્થીઓએ મેસેજ કરીને સ્કૂલમાં ન આવવા માટે જણાવી દેવાયું હતું. પોલીસનું ક્લિયરન્સ મળતા સ્કૂલ ચાલુ કરી દેવામાં આવશે.
सुबह 3:30 बजे एक मेल आया था। हमारा जो नवरत्न इंटरनेशनल स्कूल है, उनका प्रिंसिपल के ऊपर एक ईमेल आया था। 5:30 बजे हम लोग को पता चला, 5:30 बजे हमको पता चला। तुरंत हम बाकी स्कूल में इन्फॉर्म किया मैडम की तरफ से, तो तुरंत हम लोग ने एक्शन लिया। तो फर्स्ट हम लोग पेरेंट्स को ईमेल में मैसेज कर दिया, हमने टीचर्स को, स्टूडेंट्स को मना कर दिया है और किसी को भी अंदर आने दिया। इमीडिएटली हम लोग पुलिस को इन्फॉर्म किया, कंट्रोल रूम में फोन किया, तो तुरंत पुलिस ने इमीडिएट एक्शन लिया। We appreciate the police department's effort. तुरंत वो लोगों ने हमको हेल्प किया। हमने पूरा एरिया कवर कर दिया, पूरा कैंपस में कोई नहीं था, सिक्योरिटी को इन्फॉर्म किया, बच्चों को नहीं आने दिया और पूरा स्कूल का पूरा चेकिंग किया। बॉम्ब स्क्वाड आया, डॉग स्क्वाड आया, तो पुलिस पर्सनल्स आया, डीसीपी तरफ से आया, एसीपी आया, मतलब एंटायर हमारा 3 स्कूल है। हमारा ये मेन स्कूल है, प्री प्राइमरी स्कूल है, विद्यानी स्कूल है, तीनों स्कूल का पूरा चेकिंग, हर एक क्लासरूम पुलिस ने चेक किया, हर एक अपना पाइपलाइन से लेके गैस लाइन से लेके चैम्बर, हर एक कोना कोना, कॉर्नर कॉर्नर सब कुछ चेक किया है।
सर, मेल में क्या लिखा हुआ था?
मेल में तो ये थ्रेटनिंग था, स्कूल इवैक्यूएट करो, कुछ तमिलनाडु में से आया था कुछ ईमेल, उसके अंदर ऐसा था, एक ईमेल आया हुआ है, उसके अंदर आपको कभी भी कोई पाइप के अंदर से बॉम्ब रखा हुआ है, आपको थ्रेटन हो सकता है।
हाँ।
नहीं नहीं नहीं, ऐसा कुछ भी हमको नहीं पता है, कोई आइडिया नहीं है।
सर,
ईमेल आया है, उसको हमने पुलिस को दिया है, वो लोग फाइंड आउट करेंगे।
हाँ सर, कौन सी कौन सी स्कूल पे जांच हुई? यहाँ पर भाईली पर, यूनिवर्सिटी में कहाँ कहाँ जांच हुई है? तपास कहाँ पर हुई है?
तपास तो हमारा सभी नवरचना एजुकेशन सोसाइटी का सभी स्कूल में हमने कर दिया है, सभी स्कूल में किया, सभी स्कूल को छुट्टी दिया है कि कोई बच्चों को प्रिंसिपल सबको नहीं आने दिया है।
हाँ हाँ। कितने घंटे तक जांच चली है और क्या मिला है?
सुबह 6:30 को शुरू हुआ है, अभी भी चालू है, तो 11 बजे तक खत्म हो जाएगा।
हाँ, क्या क्या कुछ मिला है?
कुछ भी नहीं मिला, कुछ भी नहीं। आपका नाम क्या है sir? I am Biju Kurian, I am manager administration of Navrachana CBSE school.
Bhayli ખાતે જે નવરચના સ્કૂલ આવેલી છે તેના પ્રિન્સિપાલ કશ્મીરા અગ્રવાલ છે, તેના ઈમેલ એડ્રેસ ઉપર એક અનનોન મેસેજ આવે છે, ઈમેલ આવે છે કે ભાઈ અમે નવરચના સ્કૂલની જે પાઇપલાઇન છે એમાં ટાઈમર બોમ્બ રાખ્યો છે. આ બાબતની કંટ્રોલને જાણ થતાં કંટ્રોલે તમામ યુનિટ છે, બોમ્બ સ્કોડ છે, સાયબર ક્રાઇમ છે, લોકલ પોલીસ છે, ડીસીબી, એસઓજી, તમામ પોલીસ અહીંયા પહોંચી ગઈ છે અને તમામ દ્વારા બંને સ્કૂલોનું છે તો આપણે અહીંયા ચેકિંગ કરવામાં આવેલ છે. ચેકિંગમાં હાલ કોઈ એવી ફળદાયક હકીકત મળવામાં નથી.
કેટલા વાગે પોલીસ અહીંયા પહોંચી છે? મેલ પોલીસને ક્યારે જાણ થઈ?
અમે 6:15 અહીંયા પોલીસ આવી ગઈ હતી અને તમામ યુનિટ્સ આવી ગયા હતા.
કેટલા વાગે એમને ઈમેલ મળ્યો?
એને સવારે 5 વાગે પછી ઉઠ્યા ને જ્યારે મોબાઈલ જોઈએ ત્યારે તેના મોબાઈલ પર આ ઈમેલ આવેલો.
નવરચનાની બીજી કેટલી સ્કૂલો છે ત્યાં પણ આ ચેકિંગ,
નવરત્નની આપણે અહીંયા બે સ્કૂલ છે ને એક ભાયલીમાં ત્રીજી સ્કૂલ છે જે રૂરલમાં છે, ત્યાં પણ ચેકિંગ રૂરલ દ્વારા છે.
ત્યાં પણ ચેકિંગ?
તો સ્કોડની વાત નથી કરી, એ પણ છે.
હા, બોમ્બ બીડીએસ એટલે બોમ્બ ડિસ્પોઝલ સ્કોડ છે, એના દ્વારા તપાસ કરવામાં આવી. હાલ અમારી તપાસ હમણાંથી પૂરી થઈ ગઈ, સમજો કે અત્યારે 9:30ની આસપાસ અમે પૂરું કર્યું છે, 6:30થી લઈને 9:30 સુધી.
તે શાળામાં
શું કઈ મળ્યું છે એવું કઈ સંદિગ્ધ વસ્તુ?
ના, કોઈ વસ્તુ હાલ મળી આવેલ નથી. શાળાના તમામ સ્કૂલને સાથેના જે કન્સર્ન બિલ્ડિંગ છે એના યુનિટ છે અને સાથે જે વ્હીકલ છે એ તમામને ચેક કરવામાં આવેલ.
ક્લાસરૂમો ચેક કર્યા છે? ક્યાં ક્યાં ચેક કર્યું?
ક્લાસરૂમ છે, પાઇપલાઇન છે, જે ડ્રેનેજ છે, તમામને ચેક કરવામાં આવે છે.
યુનિવર્સિટીમાં પણ ચેકિંગ હાથ ધર્યું છે? બધી જ જગ્યાએ છે?
યુનિવર્સિટીને જે નવરચના રિલેટેડ છે, મતલબ સ્કૂલ છે એને.
હા, એટલે નવરચના યુનિવર્સિટી છે, યુનિવર્સિટી પણ છે એમને પણ.
હા, ભાયલી નું રૂરલ દ્વારા ચેકિંગ શરૂ છે, રૂરલ પોલીસ દ્વારા.
એટલે ત્રણેય જગ્યાએ ચેકિંગ હાથ ધર્યું.
જી.
કોઈ વાંધાજનક વસ્તુ?
ના, હાલ કોઈ નથી મળ્યું.
કેટલા કલાક તમારું ચેકિંગ ચાલ્યું અને અંતે શું થયું?
3 કલાક જેવું અમારે ચેકિંગનું ઓપરેશન ચાલેલ, હાલ કોઈ વસ્તુ મળી આવેલ નથી. હાલ તો સ્કૂલે પોતાની રીતે સ્વયંભૂ આ ચેકિંગ શરૂ હતું એટલે સ્વયંભૂથી વાલીઓને જાણ કરી અને બાળકોમાં કોઈ અફવાની અસર ના થાય એના માટે સ્વયંભૂથી બંધ રાખવામાં આવેલી હતી અને બીજા કોઈ પ્રિકોશન્સ અથવા તો એક્ઝિટ એન્ટ્રીના કોઈ પણ ગેટ હોય તો એના જે સીસીટીવી છે એ ચેક કરવામાં આવે છે અને કંઈ જરૂરી એ સિવાયની કોઈ માહિતી મળે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે જાણ.
સ્કૂલ ચાલુ રાખવી કે નહીં? સાધનો સાથે.
બીડીડીએસના જે કોઈ એન્ટી બોમ્બના છે તમામ સાધનો દ્વારા ચેક કરવામાં આવેલ છે.